આવડું મોટું સુનસાન મહેલ તારો, રાજમહેલથી પરણી,
હા
હા, હું કહેતો હતો.
રાજમહેલથી છૂટી મીરા
હા
પછી હું હોય પ્રસાદ દાદા હાટું લઈ જાય.
ગિરધરને પરણી, સુરેશ દલાલની કવિતા છે.
કીધું
ગઢને હોકારો તો કાંગરાઈ દેશે, પણ ગઢમાં હોકારો કોણ દેશે? રાણાજી તને ઉમરે હોકારો કોણ દેશે?
હા
આપણે ઓફિસથી આવીએ, બહારથી આવીએ એટલે પત્ની ઉમરે ઊભી હોય, બિચારી રાહ જોઈને બેઠી હોય, હમણાં તારા પપ્પા આવશે, બરાબર, આમ નેજવા કરીને જોઈ, એટલે કદાચ આમ ન કરે તો પણ રાહમાં તો હોય જ, હમણાં આવશે હમણાં આવશે, ઉમરે ઊભા હોય.
હા હા
કોકનો અણસાર પડે, કહી એ હોતો નહીં ગીત છે ને, એમ ભણકાર વાગે કે તારા પપ્પા આવ્યા છે, જાતો હોય બાજુવાળા. એટલે આટલી તીવ્રતા હોય પત્નીની, નાયિકાની. એમાં કહે છે કે હું બારણે ઊભી હોઉં તારી રાહ જોઈને, કે ત્યાં તને હોકારો આવે, ઉમરામાં કોણ ઊભું છે, હું તો નીકળી જઈશ કાલ. ગઢને હોકારો તો કાંગરાઈ દેશે, પણ ગઢમાં હોકારો કોણ દેશે? રાણાજી તને ઉમરે હોકારો કોણ દેશે? આઘે આઘેથી ને આવ્યા છે કેણ, ઇન્વિટેશન આવ્યું છે દૂરથી, એટલે આમ એટલે ઉપર આઘે આઘેથી એટલે પ્રભુનું કેણ આવ્યું છે, ઉપરનું, આ ઉપરનું વાયક આવ્યું છે.
હમ
આઘે આઘેથી એને આવ્યા છે કેણ, જય વાલમ શું નેણ મીરા જોડશે, પોતાના વાલમ સાથે આંખમાં આંખ મિલાવશે, એ વાત છે.
હમ
જય વાલમ શું નેણ મીરા જોડશે, હવે તારો મેવાડ મીરા છોડશે. એક અંતરો જુઓ, સરસ, બહુ સરસ છે. એને ગઢને છે ને આઠ દરવાજા હતા, રાણાના દરવાજાને. અમારું ગામ જસદણ પાસે આટકોટ, જલારામ બાપાનું સાસરું, વીરબાઈ માનું. એ આટકોટ છે ને એમાં આઠ કોટ મૂળ નામ છે, એમાં કોટ આઠ હતા ફરતા, અત્યારે પણ એક બે જીવન છે.
આઠ કોટ.
એટલે આઠ દરવાજા હતા આટકોટમાં. આ લાખો ફુલાણીનું ગામ, સતી લોયણનું ગામ, અને જલારામ બાપાની જાન ત્યાં આવેલી સોમૈયા પરિવારમાં, સોમૈયાના દીકરી એના જલારામ બાપાના ઘરવાળા વીરબાઈ માતા, એ ત્યાં અન્નક્ષેત્ર પણ ચાલે છે.
હમ વીરભાઈ.
એ આટકોટ છે ને એટલે આઠ કોટ છે, એમાં અષ્ટકોટ ફરતા આઠ કોટ હતા આટકોટમાં. એટલે આમાં એ વાત છે કે આ મેવાડના ગઢો જે હતો ને રાણા, એમાં પણ આઠ દરવાજા હતા. એ વાત જો એટલા માટે મને યાદ આવ્યું છે કે આઠે અકબંધ એના ભીડા દરવાજાના ફૂલ જેમ ખુલશે કમાડ.
વાહ.
જેમ સવારના પોરમાં સૂર્ય ઉગે ને કમળનો ફૂલ ખીલે, રાત્રિ ગમિષ્યતિ ભવિષ્યતિ સુપ્રભાતમ ઉદિષ્યતિ, રાત્રિ ગમિષ્યતિ ભવિષ્યતિ સુપ્રભાતમ ભાસ્વાન ઉદિષ્યતિ હસિષ્યતિ પંકજસ્તિ.
પ્રભાતમ હસવાન હસવાન હસતી.
જે એ સંસ્કૃત સ્તોત્રમાં કીધું છે ને, એમાં સૂર્યનારાયણ ખીલે ભલે ઉગ્યા ભાણ, પછી જે આપણું ફૂલ ખીલે એમ
હા, હંસ હંસ.
તમને હું દેખાય?
દરવાજાનો કમાડ ખુલશે.
ખબર નહીં.
એમ તમે કવિને કલ્પના જો, ફૂલ જેમ ખુલશે કમાડ ને ભારે આઠે અકબંધ એના ભીડા દરવાજા.
એ તો શું અહીંયા હોય ને
અકબંધ
ફોન કરી
છે ને ફોન
અને ભીડું બેમાં ફેર છે. અકબંધ એટલે વર્ષોથી અકબંધ હોય,
તમારો.
મારો છે ને,
બંધ અને અકબંધમાં ફેર છે. બંધ એટલે તો ક્યારેક ખુલે પણ ખરું, અવારનવાર વાનો. અકબંધ એટલે એમ ન હોય, વર્ષોથી કોઈ ખોલતું જ ન હોય, આવતું જ હોય, જાતું જ હોય, ક્યાંય લોકિંગ જ ન થાય, ટકોરા પણ ન પડે, એ દરવાજા અકબંધ જ હોય.
એના તો લઈ જાઉં જોઈએ છે.
નીચે મચ્છર નહીં
આઠેય અકબંધ એના ભીડા દરવાજાના ફૂલ જેમ ખીલશે કમાડ, વેગીલી સાંઢણીઓ વહી જશે દૂર.
એ તો બધાને ખબર છે ને આવ્યા છે.
સાંઢણીમાં બેસીને મીરા જવાના છે. એ વેગીલી સાંઢણીઓ વહી જાય પછી એની ધૂળ ઉડે, ડમરી ઉડે. તો ડમરી ઉડે ને તો અહીં કવિ રપા એમ કહે છે કે ડમરી ને તો મેવાડ ઉડશે, ડમરી નહીં, ધૂળ નહીં. જો તમે હવે ની પંક્તિ સાંભળો કે વેગીલી વેગીલી સાંઢણીઓ વહી જશે દૂર, મૂકી ધૂળ મહી ઉડતો મેવાડ. ટૂંકમાં ધૂળમાં મળી જશે તારો મેવાડ. તો આમ પત્નીને હેરાન કરશ ને, આ બધું મેલ સોગાતો આ બધું ભસ્મ થઈ જશે, અહીં કશું નહીં હોય, ભૂત્યો મહેલ થઈ જશે. આ એમ કે છે કે આઠેય અકબંધ એના ભીડા દરવાજાના ફૂલ જેમ ફૂલશે કમાડ, વેગીલી સાંઢણીઓ વહી જશે દૂર, મૂકી ધૂળ મહી ઉડતો મેવાડ. ધૂળ એટલે ડમરી, ડમરી એટલે ઉર્દુમાં કહેવાય ગુબાર. કારવા ગુજર ગયા ગુબાર દેખતે રહે, ઉમ્ર કે ચડાવ કા ઉતાર દેખતે રહે, કારવા ગુજર ગયા ગુબાર દેખતે રહે. કાફલો પસાર થાય પછી જે ધૂળ ઉડે, ડમરી ઉડે ને, that is ગુબાર. આ નીરજની પંક્તિ છે, નઈ ઉમર કે નઈ ફસલ ફિલ્મનું ગીત છે. રફીએ બહુ સરસ ગાયું છે કે અમુક વસ્તુ બની જાય ને પછી એને આપણે ભણકાર આવા કે નિશાનીઓ પડી જાય આપણી પાસે, એ વાત છે આમાં. ડમરી જે ઉડે ગુબાર દેખતે રહે. તો આઠેય અકબંધ એના ભીડા દરવાજાના ફૂલ જેમ ફૂલશે કમાડ, વેગેલી સાંઢણીઓ વહી જશે દૂર, મૂકી ધૂળ મહી ઉડતો મેવાડ. પછી કે કિનખાબી પહેરવેશ કોરે મૂકીને, પછી રાજા રાણીના વસ્ત્રો મીરા હવે નહીં પહેરે, કારણ કે રાણી મટી ગઈ હવે કાલથી. રાજરાણીના વસ્ત્રોને બદલે પોતે રાજપૂતાણીનું ગરાસણીનું કાળું સાડલો ઓઢશે, એને મલીર કહેવાય. મલીર એ રાજપૂતાણીમાં, આયરોમાં, ચારણોમાં, ભરવાડોમાં પહેરે ને કાળો સાડલો, that is Malir. એ લાલ પણ હોય, અહીં કાળું મલીર છે. એટલે શોકગ્રસ્ત સ્ત્રી એ કાળું મલીર પહેરે, એની વાત છે કે કિનખાબી પહેરવેશ કોરે મૂકીને મીરા કાળું મલીર એક ઓઢશે, હવે તારો મેવાડ મીરા છોડશે. આ એક જ બંધ છે, પણ આ આખી કવિતા ઉપર એક કલાક બોલી શકાય. આની અમુક કવિતાઓ તો રપાની એવી છે બાપુ. બીજા એક બે નમૂના લઈ લઈએ કે છોકરા છોકરીના ગીતો પણ રમેશે બહુ સરસ લખ્યા. ગુજરાતી યુવા જગતમાં તો બહુ લોકપ્રિય આ ગીતો થયા. તમને એક બે નમૂના ચખાડું. એક છોકરીના હાથથી રૂમાલ પડે, એક છોકરીના હાથથી રૂમાલ પડે, એ લેવા આખું એ ગામ વળે નીચે. આ રપા જ લખી શકે એવી કવિતાઓ છે આ બધી. રસીલાબેન સાંભળો છો ને? રસીલા.
ને જોવો એટલે મને યાદ આવ્યું. રસીલાબેન ઓગણીસો ને સડસઠમાં, મહેન્દ્રભાઈ, ઓગણીસો ને સડસઠમાં ગુજરાતી સાહિત્ય પરિષદનું સંમેલન મુંબઈમાં હતું સડસઠમાં.
હા, જગદીશ મહેતા.
ત્યારે રમેશ અને અનિલ બંને પચીસ ત્રીસ વર્ષના જુવાનિયાઓ, કુંવારા બે હતા. એ બંને એ નવે નવા સાહિત્ય રસિકને થોડી થોડી કવિતાઓ લખતા હતા. અને પહેલી વખત સાહિત્યિક સંમેલનમાં ગયા, બહુ મોટા મોટામાં મોટા મોટા કવિઓને સાક્ષરને જોયા રમેશે અને અનિલે. આ સિક્સટી સેવનની વાત છે. ત્યારે એક નાટકનો શો હતો, રામજીભાઈ વાણિયાનું નાટક, કૌશિકભાઈ, વહુએ ભોગવ્યા મોટા ખોરડા, એમાં રસીલાબેન કલાકાર તરીકે હતા.
વાહ વાહ, ખોયડા. વાહ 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 વાહ,
મને યાદ હું ન ભૂલતો હતો, મને આટલું યાદ છે કે રમેશ પારેખ અને અનિલ જોશી સડસઠની સાલમાં પહેલી વખત જ્ઞાનપત્રના અધિવેશનમાં ગયા મુંબઈ, ત્યારે રામજીભાઈ વાણિયાનું નાટક સૌરાષ્ટ્ર કલા કેન્દ્રનું વહુએ ભોગવ્યા મોટા ખોરડા, એમાં રસીલાબેન કલાકાર તરીકે હતા.
ભોગવ્યા મોટો.
પહેલાં વહેલા રમેશ અને રસીલાની મુલાકાત ત્યાં થઈ. પછી રમેશ પારેખ તો મોટા કવિ બનતા ગયા, પ્રગતિ થઈ. પછી આકાશવાણી રાજકોટમાં સુધીરભાઈ મીંડ્યા આવવા અવારનવાર તમારે જે બોલાવે કે આવો રેકોર્ડિંગ કરવા, તો રસીલાબેન પણ રેડિયો નાટકોમાં આવતા. એટલે આકાશવાણીના પ્રાંગણમાં એ પરિચય વધારે ગાઢ બન્યો અને પછી એ પરિણયમાં પરિણમ્યો રસીલાબેનનો, રમેશભાઈનો. મને યાદ આવી ગયું અમને જોઈને. છોકરા છોકરીના ગીતોની વાત વાત કરતા હતા કે એક છોકરીના હાથથી રૂમાલ પડે એ લેવા આખું ગામ વળે નીચે, જુવાન આંખ ફાડે ને બુઢાઓ આંખ મીચે, એ લેવા આખું ગામ વળે નીચે.
હા હા હા,
એક બીજી કવિતાનો એક પ્રારંભિક અંશ સાંભળો. એક છોકરી ન હોય ત્યારે કેટલા અરીસાઓ સામટા ગરીબ બની જાય છે.
હમ હમ, વાહ વાહ,
આ શ્યામલ સ્વામી સરસ ગાય છે, ઘણા બધાએ ગાયું છે. એક છોકરી ન હોય ત્યારે કેટલા અરીસાઓ સામટા ગરીબ બની જાય છે, બીજું શું થાય, કાંઈ પથ્થર થઈ જાય, કોઈ ચોખંડી ચીજ બની જાય છે.
હમ, વાહ વાહ.
અરીસાઓ સામટા ગરીબ બની જાય છે.
કલ્પન જો એનું કલ્પન.
જબરદસ્ત, ક્યાંની ક્યાં વાત પહોંચે છે. એ કે અમારે વાત કરવા બેસે તો આરો ના આવે, એટલી બધી આમાં કલ્પના ને પ્રતીકોની ભરમાર છે. પછી વરસાદ વિશેના કાવ્યો એ રમેશની મહાબલી મૂડી. હમણાં જ વાત થઈ, આકળ વિકળ શાન ભાન વરસાદ ભીંજવે, હાલક ડોલક શાન ભાન વરસાદ ભીંજવે, નહીં છાલક નહીં છાટા રે વરસાદ ભીંજવે, દરિયા ઊભા ફાટા રે વરસાદ ભીંજવે. હવે રપાએ છે ને ભાસ્કરભાઈ, એક બીજું મહત્વનું કામ શું કર્યું છે, બહુ ઓછાને ખબર હશે, ઓછી નોંધ લેવાય છે આ બાબતની, કે લોકગીતો આપણા, લગ્ન ગીતો, આપણા ભજન, આપણા હાલરડા, આપણા મરસિયા, આપણા જોડકણા, આ બધાના ઢાળ અને લય પોતે કવિતામાં લીધા.
એ આપણા અસલ જે ઢાળ અને લય હતા ને એ નવી જ રીતે એ આખી વાતને લે એવા અમુક એની કવિતાઓમાં આપણે એક બે નમૂના જોઈએ. જેમ કે દાદા હો દીકરી, આપણું પ્રખ્યાત લોકગીત છે. દાદા હો દીકરી વાગડમાં ના દેજો રે સહી, વાગડની સાસુ રે દોયલી રે, વઢિયારી સા દોયલી રે, દાદા હો દીકરી.
વઢિયારી વઢિયારી સાસુ દોયલી.
એટલે એમાં સાસુ કવળા સાસરીની વાત છે, સાસુ બહુ અકોણી છે એમ મૂળ વાત આ છે. તો રમેશ પારેખ પહેલી પંક્તિ લોકગીતની અને બીજી પંક્તિ પોતાની. જો દાદા હો દીકરી વાગડમાં ના દેજો રે સહી, વાગડમાં સાસરની શેરિયું સાંકડી રે સૈયર મોરી.
વાહ વાહ વાહ.
પ્રતીક અભિવ્યક્તિ, આ પરંપરાગત વાત નહીં. દાદા હો.